તારીખ 29/5/2024. મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. સ્વામીશ્રી સાંજે કસરત માટે પધાર્યા ત્યારે સેવામાં ડૉક્ટર પૂર્વેશભાઈ આવ્યા હતા. તે ખુરશીમાં બેઠા હતા અને કંઈક લખતા હતા. સ્વામીશ્રીએ જોઈ લીધું કે ડૉક્ટર લખે છે પણ નીચે કોઈ સપોર્ટ નથી. તેથી તેઓએ સેવકસંઘ સામે જોયું અને ટકોર કરતાં કહ્યું, ડૉક્ટરને પેડ આપો. સ્વામીશ્રીએ પોતાનું પેડ, જે તેઓ પત્રલેખનમાં ઉપયોગ કરે છે, તે ડૉક્ટરને આપવા કહ્યું. સ્વામીશ્રીની આજ્ઞા પ્રમાણે સેવકે તે પેડ આપ્યું. સ્વામીશ્રીએ થોડી જ વારમાં એ પણ નોંધી લીધું કે ડૉક્ટરને પરસેવો થાય છે, એટલે તેઓએ એસી ચાલુ કરવાનું કહ્યું. આ પ્રસંગ પહેલાં સ્વામીશ્રી આ કક્ષમાં પધાર્યા ત્યારે એસી બંધ કરવા કહ્યું હતું, પરંતુ ડૉક્ટરને ગરમી થતી હતી એટલે તેમના માટે એસી ચાલુ કરાવ્યું. જેવી કસરત પૂરી થઈને ડૉક્ટરે વિદાય લીધી કે તરત સ્વામીશ્રીએ કહ્યું, એસી બંધ કરી દો. પોતાને ભલે ઠંડી લાગે, અગવડ પડે એ સહન કરીને પણ બીજાને કેવી રીતે અનુકૂળ થઈએ એ જ વિચાર સ્વામીશ્રીના મનમાં સતત રહેતો હોય છે.